લોકસભા ચૂંટણીમાં ગુજરાત સર્વ સમાજ પાર્ટી દ્વારા ઉમેદવારી પત્ર ભરાયું.
હું ગનીભાઈ કકલ, ગુજરાત સર્વ સમાજ પાર્ટીનો રાષ્ટ્રીય અધ્યક્ષ છું. આજે અમારી પાર્ટીના ઉમેદવાર અરવિંદભાઈ અશોકભાઈ સાંગેલાને ફોર્મ ભરાવ્યો છે અને અમારી પાર્ટી ગરીબો, શોષિતો માટે લડે છે, ગૌચર માટે લડે છે અને જે પીડિત લોકો છે એના માટે લડે છે. એટલે અમે સમાજથી વિનંતી કરીએ છીએ આજ આપના માધ્યમથી કે ક્ષત્રિય સમાજ, પહેલી જ વાત કરું કે ક્ષત્રિય સમાજ અત્યારે કોઈ વાત ઉપર થઈને ભાજપથી પીડિત છે, પણ ક્ષત્રિય સમાજને હું એક વાત યાદ દિલાવું કે જો ભિયા કકલની તમે, હું ભિયા કકલના વંશમાંથી છું, તમે આ પાર્ટી છે ભિયા કકલની છે, જો તમે ભિયા કકલના બલિદાનને યાદ રાખવા માગતા હો તો આ ફેરે તમે ગુજરાત સર્વે સમાજ પાર્ટીને વોટ આપી અને એને વિજય બનાવો કચ્છમાંથી. એટલી મારી ક્ષત્રિય સમાજને માંગ છે, મુસ્લિમ સમાજથી માંગ છે, અનુસૂચિત જનજાતિ સમાજથી માંગ છે, ઓબીસીથી માંગ છે કે અમારી પાર્ટીને આગળ લાવવામાં આવે અને અમારી પાર્ટી ગરીબોની પાર્ટી છે, ગરીબો માટે કામ કરે છે. આ પાર્ટી છે એ તાયફા કરીને ચાલી જવાની છે. આજે 10 વર્ષથી ભાજપનો અહીંયા સાંસદ છે, તમે રોડ ઉપર જોઈ લો ખાડા, અને રાશન આપે છે તો કાંકડાવાળો જાનવર ખાય એવો રાશન આપે છે અને લોકોને એમ કહે છે કે અમે તમને 80 કરોડ લોકોને રાશન આપીએ છીએ. 80 કરોડ લોકોને આવો રાશન અપાય જે જાનવર ખાય એવો રાશન આપે છે. આજે મુસ્લિમ સમાજ છે, અનુસૂચિત જનજાતિ સમાજ છે કે ઓબીસી સમાજ છે, રાશનની દુકાનો ઉપર લાઈન એ લોકોની લાગે છે. આ લોકોને વિચાર કરવાની જરૂર છે કે જાનવરનો રાશન લઈને આપણે આ લોકોનો વોટ ન દેવાય. જો સમજદાર હશે તો આ ફેરે પરિવર્તન લાવશે અને ગુજરાત સર્વે સમાજ પાર્ટીને વોટ આપશે અને વિજય બનાવશે. જય હિન્દ, જય ભારત, જય ભિયા કકલ.
હું ગુજરાત સર્વ સમાજ પાર્ટીથી અરવિંદ અશોકભાઈ સાંગેલા આજે કચ્છ લોકસભા ચુનાવમાં ઉમેદવારી નોંધાવી છે અને કચ્છ જિલ્લામાં આપણે સમાજમાં અને રાજ્યમાં સેવા કરવા માટે હું ઉમેદવારી નોંધાવી છે.
શું લોકોના કામ કરશો જે રીતે તમે?
લોકોના કામ એટલે કે અત્યારે એવું હાલી રહ્યું છે કે વર્તમાન સરકારમાં કાંઈ લોકોને કોઈ ખુશી નથી અને જે હાલી રહ્યો છે બધું જેમ તેમ હાલી રહ્યો છે. અત્યારે એને કંઈક સુધારો કરવા માટે અમને જો તક મળશે તો અમે જરૂર કોશિશ કરશું સુધારવાની.
Rajshree apparels, જેન્ટ્સવેરના બ્રાન્ડેડ વસ્ત્રો માટેનો ભવ્ય showroom. Formal, casual, fancy shirt, T શર્ટમાં વિશાળ રેન્જ, જીન્સ, ટ્રાઉઝર્સ અને ફોર્મલ પેન્ટની લેટેસ્ટ વેરાયટીઓ, બ્રાન્ડેડ કંપનીના સ્પોર્ટ્સવેર. ડાયમંડ પ્લાઝા, વ્હાઇટ બિલ્ડિંગની સામે, સુહાગ ring road, Bhuj, Kutch. 9909951092.